આગળ વાત કરીએ, પાટણની ધારપુર મેડિકલ હોસ્પિટલમાં હોબાળો થયો હતો. રેગિંગ કેસમાં વિદ્યાર્થીના મોતથી ભારે રોષ અહીં જોવા મળ્યો હતો. abvpના કાર્યકર્તાઓએ હવે હોસ્પિટલમાં હોબાળો કર્યો. કાર્યકર્તાઓએ ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા અને હોબાળાને પગલે પોલીસ બોલાવવાની પણ અહીં ફરજ પડી હતી. રેગિંગ કેસમાં એક વિદ્યાર્થીનું મોત થયું, જેને પગલે હવે abvpના કાર્યકર્તાઓએ પણ અહીં હોબાળો કર્યો અને ન્યાયની માંગ સાથે અહીં સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવાયો હતો. આ હોબાળાના પગલે અહીં પોલીસ પણ બોલાવવાની ફરજ પડી હતી. પોલીસે મધ્યસ્થતા કરી મામલો થાળે પાડ્યો હતો. જોકે આ મામલો વધુને વધુ ઉગ્ર બને તેવી શક્યતાઓ છે. રેગિંગ મામલે એક વિદ્યાર્થીનું મોત થઈ ગયું. 18 વર્ષનો આશાસ્પદ યુવાન એમબીબીએસના પ્રથમ વર્ષમાં હતો, તેનું મોત થયું છે. ભરત પ્રજાપતિ વધુ માહિતી આપી રહ્યા છે. ભરત, જણાવશો શું વધુ વિગતો?
ચોક્કસથી અંકિત, પાટણ જિલ્લાની અંદર જે રીતે ધારપુર મેડિકલ હોસ્પિટલ છે ત્યાં આગળ આ ગઈકાલે મોડી રાતે એક રેગિંગની ઘટના સામે આવી હતી અને સમગ્ર ઘટના વહેલી સવારે ફરી એક વખત ઉબાળો થતા સામે આવી. એટલે કહી શકાય કે સમગ્ર દિવસ દરમિયાન જે રીતે રેગિંગની ઘટના સામે આવીને ત્યારબાદ ધારપુર હોસ્પિટલના ડીન દ્વારા જે રીતે રેગિંગ કમિટીની રચના કરવામાં આવીને તેની અંદરથી એક ખુલાસો સામે આવ્યો છે કે જે વિદ્યાર્થીનું અનિલ નામના વિદ્યાર્થીનું મોત થયું છે અને ગઈકાલે રાત્રે મોડી રાત્રે જે સિનિયર વિદ્યાર્થીઓ હતા, એમબીબીએસના લગભગ 16 જેટલા વિદ્યાર્થીઓ હતા, આ તમામ જે 16 જેટલા વિદ્યાર્થીઓ છે તેને જુનિયર જે વિદ્યાર્થીઓ છે, ફર્સ્ટ યરના જે એમબીબીએસના વિદ્યાર્થીઓ છે, તેઓને સતત 3-3 કલાક સુધી એક જ જગ્યા ઉપર ઉભા રાખવામાં આવ્યા હતા અને તેઓની સાથે ટોર્ચર કરવામાં આવ્યું હતું. આ ટોર્ચરના કારણે જે અનિલ નામનો વિદ્યાર્થી છે તેની તબિયત લથડી હતી, તેનું મોત થયું હતું. હાલ તો પરિવાર તેમજ પોલીસ અને સમગ્ર ઘટનાના જે સીસીટીવી ફૂટેજ છે, હોસ્પિટલની અંદર જે સીસીટીવી લાગેલા છે તેના સીસીટીવી પોલીસને આપ્યા છે. સમગ્ર બાબતે તપાસની રચના કરવામાં આવી છે, પરંતુ સૌથી બાબતે મોડી રાત સુધી હજુ સુધી કોઈ પણ જાતનું તથ્ય સામે ના આવતા અત્યારે રાત્રે વિદ્યાર્થી પરિષદ છે એબીપીના તેઓ ત્યાં આગળ પહોંચ્યા હતા અને હોબાળો મચાયો હતો. ન્યાયની માંગ કરવામાં આવી રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.